હેલો મિત્રો, નમસ્કાર. મારા devendra thakor vlog વિડીયોમાં અને વ્લોગ ચેનલ પર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અમારો ફર્સ્ટ વ્લોગ છે અને આ ચેનલ મેં નવી બનાવી છે, વ્લોગ ચેનલ. તો આપ સૌ મારી ચેનલને સપોર્ટ કરજો અને તમામ વીડિયો જોજો અને લાઈક, કોમેન્ટ ને શેર જરૂરથી કરજો. તો હું મિત્રો આપને સૌપ્રથમ મારા ઈષ્ટદેવ અને મારા હૃદયમાં જે બિરાજમાન છે એવા ભોલેનાથ શિવ શંકરની મૂર્તિની જે અહીંયા આગળ અમે પ્રતિષ્ઠા કરી છે. મારા ઘરના પાયામાંથી શિવલિંગ નીકળેલ હતું, એ શિવલિંગને અમે અમુક જગ્યા પર પ્રસ્થાપિત કર્યું છે. તો એ શિવલિંગને આપ નિહાળો, એનું દર્શન કરો, બરાબર? અને ત્યાર પછી તમને એ મૂર્તિની તમને દર્શન કરાવું, મૂર્તિના દર્શન કરાવું. તો તમે નિહાળજો, જોજો. અને એ શિવલિંગ છે એ ખરેખર મારા ઘરના જૂના ઘરના પાયામાંથી નીકળેલ છે. તો પાયામાંથી નીકળ્યા પછી અમે તેને લીમડાની થડમાં મૂકેલું. ત્યાર પછી અમુક સમય જતાં આ બીલીના ઝાડ છે, આ બીલીના ઝાડ છે, આ બીલીના ઝાડ છે. અને અહીંયા આગળ અમે શંકર ભગવાનના મંદિરની અમે આ પાયા ખોદેલા છે. આ બીલા છે, જોજો તમે, બીલીના બીલા છે. અને મંદિર બનાવવા માટે અહીંયા આગળ અમે આ એનો પાયો ખોદી અને તૈયાર કરેલો છે. આ બીલીના સરસ મજાના ઝાડ છે. ટૂંક સમયમાં શ્રાવણ મહિનો આવશે તો અહીંયા આગળ ભાવિ ભક્તો આ શિવલિંગના દર્શન માટે આવે છે અને તેના પર આ બીલીપત્ર ચઢાવે છે. તો આ રહ્યું શિવલિંગ, જે તમે નિહાળી શકો છો નજદીકથી. આ શિવલિંગ છે જે તમે માનો ના માનો, પરંતુ અમે એને જરૂર માનીએ છીએ. તો ચલો એના દર્શન કરી લઈએ આપણે.
હા, તો અમે આ શિવલિંગના આપે દર્શન કરી લીધા છે, બરાબર. તો મિત્રો, આ મારા ઘરનો વ્યૂ છે, અમારા ઘરનો વ્યૂ છે, આપ જોઈ શકો છો, બરાબર. હા, તો તમામ મિત્રોને વિનંતી કે અમારા વ્લોગ વિડીયોને સપોર્ટ કરજો, શેર કરજો, લાઈક કોમેન્ટ કરજો અને આગળ વધારે નવા નવા અવનવા વ્લોગ વિડીયો પણ આવશે, તો એને પણ નિહાળજો, લાઈક કોમેન્ટ શેર કરજો તમામ મિત્રોને. અને બીજા નવા જોડાતા મિત્રોને પણ વિનંતી કે અમારા લોગ વિડીયોને જોજો, અમારે લોગ વિડીયોની ચેનલને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો. તો તમામ મિત્રોને નમ્ર વિનંતી કે અમારી ચેનલ પર જરૂરથી આવજો અને અમને પૂરેપૂરો સપોર્ટ કરજો. જય માતાજી, જય ભોલેનાથ.